જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એકવીસ chhotaudepur Lok Sabha બેઠકના પરિણામની. તો chhotaudepur Lok Sabha બેઠકનું જે પરિણામ છે વિધિવત રીતે જાહેર કરી દેવામાં આવ્યું છે અને તેમાં જશુભાઈ ભીલુભાઈ રાઠવાને વિધિવત રીતે વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. જશુભાઈ રાઠવાને કુલ સાત લાખ છન્નું હજાર પાંચસો ને નેવ્યાસી મત મળ્યા છે. વિધાનસભા સીટ દીઠ વાત કરીએ તો જશુભાઈ રાઠવાને હાલોલ વિધાનસભામાં એક લાખ બાવન હજાર ત્રણસો ને તેત્રીસ, chhotaudepur વિધાનસભામાં એક લાખ દસ હજાર આઠસો ચોસઠ, પાવીજેતપુર વિધાનસભામાં છ્યાસી હજાર પાંચસો એક, સંખેડા વિધાનસભામાં એક લાખ ઓગણીસ હજાર એકસો ઓગણીસ, ડભોઈ વિધાનસભામાં એક લાખ અગિયાર હજાર છસો ને સાત, પાદરા વિધાનસભામાં એક લાખ બાર હજાર છસો પિસ્તાલીસ અને નાંદોદ વિધાનસભામાં અઠ્ઠાણું હજાર છસો ને અઠ્ઠાવન મત મળ્યા છે. પોસ્ટલ બેલેટમાં જશુભાઈ રાઠવાને કુલ ચાર હજાર આઠસો ને બાસઠ મત મળ્યા છે. આમ કુલ જસુ રાઠવાને સાત લાખ છન્નું હજાર પાંચસો ને નેવ્યાસી મત મળ્યા છે. તો તેમના મુખ્ય પ્રતિસ્પર્ધી ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ હરિયાભાઈ રાઠવાને કુલ ત્રણ લાખ સત્તાણું હજાર આઠસો ને બાર મત મળ્યા છે. સુખરામભાઈને વિધાનસભા દીઠ મળેલા મતોની વાત કરીએ તો હાલોલ વિધાનસભામાં સુખરામભાઈ રાઠવાને ઓગણત્રીસ હજાર ચારસો ને પાંચ મત મળ્યા છે. chhotaudepur વિધાનસભામાં અઠ્ઠાવન હજાર ચારસો ને એકતાલીસ મત મળ્યા છે. તો પાવીજેતપુર વિધાનસભામાં ચોર્યાસી હજાર પાંચસો ને ચાલીસ મત મળ્યા છે. સંખેડા વિધાનસભામાં ચોસઠ હજાર ચારસો ચોત્રીસ મત મળ્યા છે. તો ડભોઈ વિધાનસભામાં તેમને ચુમ્માલીસ હજાર સાતસો ને છપ્પન મત મળ્યા છે, જ્યારે પાદરા વિધાનસભામાં અડતાલીસ હજાર નવસો ને સાહીઠ મત મળ્યા છે અને નાંદોદ વિધાનસભામાં ત્રેસઠ હજાર આઠસો ને સત્તાણું મત મળ્યા છે. સુખરામ રાઠવાને ત્રણ હજાર ત્રણસો ને ઓગણએંસી પોસ્ટલ મત મળ્યા છે. આમ કુલ મળી અને ત્રણ લાખ સત્તાણું હજાર આઠસો ને બાર મત સુખરામ રાઠવાને મળ્યા છે. સુખરામ રાઠવાને સૌથી વધુ મત તેમની પોતાની જે વિધાનસભા છે પાવીજેતપુર વિધાનસભા ક્ષેત્રમાંથી મળ્યા છે. ચોર્યાસી હજાર પાંચસો ને ચાલીસ મત સુખરામ રાઠવાને પાવીજેતપુર વિધાનસભામાંથી મળ્યા છે. નોટા મતની વાત કરીએ તો કુલ ઓગણત્રીસ હજાર છસો ને પંચાવન નોટામાં મત પડ્યા છે. આમ જશુભાઈ રાઠવા કુલ ત્રણ લાખ અઠ્ઠાણું હજાર સાતસો ને સિત્યોતેર મતોની લીડથી વિજેતા થયા છે.
પોસ્ટલ બેલેટ દ્વારા થયેલા મતદાનની વાત કરીએ તો કુલ આઠ હજાર ચારસો ને અડસઠ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન થયું હતું. તે પૈકી અગાઉ મેં કહ્યું તે પ્રમાણે જસુભાઈને ચાર હજાર આઠસો ને બાસઠ, જ્યારે સુખરામભાઈને ત્રણ હજાર ત્રણસો ને ઓગણએંસી મત મળ્યા છે. આઠસો ને સાત પોસ્ટલ મત રદ થયા છે અને બસો ને એકસઠ પોસ્ટલ મત નોટામાં પડ્યા છે. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.